નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. ઝઘડિયામાં આવેલી ગુલશન પોલીમર લિમિટેડ કંપનીના કન્ટેનર કેમિકલ મેઇન રોડ પર ધોળાતા સ્થાનિક ગામના આગેવાનો દ્વારા જીપીસીબી બોલાવી સેમ્પલ લેવાયા. સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ઝઘડિયા જીઆઈડીસીની આજુબાજુમાં મેઇન રોડ પરથી પસાર થતા ગામ તેમજ ગામના લોકો દ્વારા અનેકવાર બૂમો આવતી હોય તેમ છતાં જીઆઈડીસી ને કંપનીના સત્તાધીશો દ્વારા કોઈપણ પગલાં લેવાતા નથી અને જીઆઈડીસી માટે નીકળતા વાહનોને કોઈપણ વ્યક્તિ કે કોઈપણ જાતના બાંધ્યા મુક્યા વગર વાહનો પસાર થતા હોય છે એવા જ એક કંપની જેવી કે ગુલશન પોલીમર કંપનીનો કન્ટેનર GJ 10 TX 4205 Hyva કંપનીનો મટીરીયલ લઈ જતા હતા એ વેળામાં નજીકના ગામમાંથી પસાર થઈ રહી હતી તે દરમિયાન હાઇવામાંથી મેઇન રોડ પર જ ગુલશન પોલીમર કંપનીનું મટીરીયલ રોડ પર પડી ગયું હતું એ વેળાએ ગામના જાગૃત નાગરિકો દ્વારા કંપનીના સત્તાધીશો તેમજ જીપીસીબી બોલાવી સેમ્પલ લેવાયા હતા. જોવાનું એ રહ્યું કે કેમિકલ કેટલું જોખમી હતું અને જીપીસીબી દ્વારા શું પગલાં ભરવામાં આવશે એ જોવાનું રહ્યું. જોતા રહો INDIA TV 365 news channel.